ડાયરા રામ રામ. આજે આપણે સાંજની પાસે આવી ગયા છીએ અને સાંજની અંદર આપણે આજ કાંઈ સામાન બામાન કાંઈ પહેરાવું નથી. હમણાં આપણે બહુ ગારો છે તો હમણાં છોડવી છીએ. અમે આપણે તાજની કાઢીશું, છોકરા પહેરીને ખાલી હમણાં કાઢવી, રાઉન્ડ હમણાં બની મરાવી આજે. એટલે સામે તાજણ સાફ થાય છે. હા, અભુ છે, ઊભો છે.
હા, ના કઢાઈ વિડીયોમાં જાન છે. બહાર લઈ લે. ખોટી ઈ કે એમાં ઊભા. લે અહીંયા નાખોરા દે ને, એટલે આપણે આ ડિસ્કો કરે વીડિયો આવે. લે.
હાલે ઊભો રહી જાય.
ટાળો. કેમ છો ડાયરો? બસ આ કાનના દીવાના છે બધા. આપણી તાજાણી ઊભી છે, કાળુભાઈ ફોટા પડવે છે.
ભાઈ, પછી જોજે.
જોવા દે પણ. એ ભાઈ, હોટલ ઉડાડીમાં આ તાળી દે ડો, આ છે તાજણ.
હમ હવે બેટા, આ બદામને જોઈને. હાલ હવે બેટા, કેટલી વળમાં આવે છે.
તો મિત્રો, આપણે વિડીયો કોલ આવી ગયો ઘોડીવાળા માલિકનો. આ એને તમને જ નહીં દેખાય ફોનમાં, આ કેમેરો બહુ સારો નથી. અહીંયા તાજણ ઊભી છે, અહીંયા સાંજની છે. આ સાંજની આ પોતે આ ભાઈની છે, તમે જોઈ શકો છો.
વિડીયો ઉતારો.
હા, બંધ દે.
હાક હાક.
છૂટી મૂકી દીધો. આ છૂટી મૂકીને નાખું છું. હા, ભાગીને જાતો તો.
હે?
છૂટી મૂકી દીધો, એમને એમ નાખી દીધો ભાઈ.
લે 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 તું.
તું કઈ ડિસ્કો હારે? તું ડિસ્કો કરીને હારો? તું ડિસ્કો કર.
તો બહુ ફોટોગ્રાફી અમારી એ લાંબી હાલ છે. અમારો અભો જવો બગલમાં હોટી બોટી દાબીને હોટીથી પ્રહાર કરવા આવે છે. અને મોસમ પાછું બંધાવા મળ્યું છે. જો તમે આમાં લોકેશન જોવો અહીંયા.
રેડી. આ કોની મોટર?
પ્રી વેડિંગ કોકને ઉતારવી તો અહીંયા આવી શકે છે. તો અહીંયા.
લે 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 લે, આ પંજાબી ફિલિંગ આવી હવે.
એલા પંજાબી નહીં, મારવાડી છે. બાકી
રેડી, હાલ આવી ગયા. હાલે, મારા પડ દે તો.
અરે નીલમ પડી ગયો, હાલો નીલમ ફોટા પડી ગયો.
આમાં ના, મેં સેટિંગ કર્યું છે.
હવે રાજી રહેવા દો હવે.
બધા ફોટા લઈ લઈએ, આનો ફોન ખાલી કરી દેજે.
કોણ છે? હું
મિત્રો, આપણી ચાંદની ફૂલ વળમાં ઊભી છે. તમે જોવો, પોદ આપી હારો. અને અહીંયા ફોટોગ્રાફી હાલે છે.
તું શું કરે ખબર ન પડી. લે, વિડીયો તો ઉતાર લે.
નીલું ઉતાર દે.